મૂકબધીર માતા પિતાનું નામ રોશન કરતી દીકરી એટલે કે અમદાવાદની રિયા, જેણે 93% સાથે A1 grade મેળવ્યો છે. ધોરણ 10ના પરિણામમાં 93% સાથે A1 grade મેળવ્યો છે. રિયાના માતા પિતા મૂકબધીર છે. રિયાએ સંદેશ ન્યૂઝ સાથે અભિવ્યક્ત કરી હતી પોતાની ખુશી, જ્યારે તેઓએ કહ્યું કે અથાગ પરિશ્રમ અને સંઘર્ષ તેઓનો ખૂબ રહ્યો છે. CA બની માતા પિતાનું સપનું સાકાર કરશે. રિયા નરોડાથી શાહીબાગની સ્કૂલમાં રોજ ભણવા આવતી, AMTSમાં મુસાફરી કરી અને શાળાએ પહોંચતી. દીકરીના શ્રેષ્ઠ પરિણામથી માતા પિતા ખૂબ ખુશ છે અને ગર્વ અનુભવી રહ્યા છે.
અનેક મુશ્કેલી અને અનેક પરેશાનીનો સામનો કરીને અમદાવાદની રિયા ખૂબ જ સારા પર્સન્ટેજ લઈને આવી છે. તેના પેરેન્ટ્સે મૂકબધિર છે અને છતાં પણ તેણે સંઘર્ષ કર્યો છે અને તે આજે સિદ્ધિ હાંસિલ કરી છે. રિયા સાથે વાતચીત કરીશું. રિયા, કેટલા પર્સન્ટેજ આવ્યા છે અને જે પ્રકારની અપેક્ષા હતી તેવું જ આપનું રિઝલ્ટ આવ્યું?
મને 93% આવ્યા છે અને મને આ રિઝલ્ટની અપેક્ષા તો હતી જ, કારણ કે મારા મમ્મી પપ્પાએ HBK સ્કૂલે મારા ડિવાઇન ગ્રુપ ટ્યુશન એટલી મહેનત કરાવી હતી મને કે મને આ રિઝલ્ટની હતી જ અપેક્ષા કે આવવું જ જોઈએ અને હું આ રિઝલ્ટથી બહુ જ બહુ જ બહુ જ ખુશ થઈ છું. મારા મમ્મી પપ્પા પણ બહુ જ ખુશ થયા છે.
અચ્છા, કેટલો સંઘર્ષ આ રિઝલ્ટની પાછળ આપનો?
આ રિઝલ્ટની પાછળ સંઘર્ષ તો બહુ જ એટલે બહુ જ હતો. આમ ઘરે ક્યારેક ક્યારેક એવું થઈ જતું હતું કે મૂકી દઉં બધું, ચોપડા બંધ કરી દઉં, પણ મારા મમ્મી પપ્પા આમ એટલું સારું મોટિવેટ કરતા હતા, સ્કૂલ પણ એટલું સારું મોટિવેટ કરતી હતી કે A1 grade તમે લાવો. આમ એટલું કોમ્પિટિશન હતું સ્કૂલમાં કે આમ ભણવાની એવી ઈચ્છા થઈ જતી હતી ને, એટલે મહેનત તો બહુ જ આમ કરવી પડી.
આપના પેરેન્ટ્સ મૂકબધિર છે ત્યારે તેમનું આ સ્વપ્ન પૂરું કરવું આપના માટે એક સ્વપ્ન હતું. આગળ કઈ ફિલ્ડમાં જવા માંગશો? આગળ કયું તેમનું નામ રોશન કરશો?
આગળ મને કોમર્સ લઈને મને CA બનવું છે, એટલે હું CA એટલે જ બનવા માંગુ છું કે મારા મમ્મી પપ્પાને હું કંઈક આપી શકું, એમને મારા પર પ્રાઉડ ફીલ થાય, એટલે જ હું CA બનવા માંગુ છું.
અચ્છા, રોજની કેટલા કલાકની મહેનત હતી ને આપના જેવા અન્ય વિદ્યાર્થીઓને શું સંદેશો આપનો રહેશે?
અને મારી રોજની મહેનત તો 4થી 5 કલાકની હતી. હું સાંજ સુધી કંઈ ભણતી જ નથી, જે સ્કૂલ ટ્યુશનમાં ભણું એ જ, બાકી હું ઘરે આવીને 6થી 10 ભણતી હતી, પેપર સોલ્વ કરતી હતી, હોમવર્ક કરતી હતી.
કરી છે, જેને લઈને તેના પેરેન્ટ્સ છે અને ટીચર્સ છે તમામની અંદર ખુશીની લાગણી જોવા મળી રહી છે. કેમેરા પર્સન કુંતલ મહેતા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.